આગામી રક્ષાબંધન અને અન્ય તહેવારોને ધ્યાનમાં રાખીને vadodara મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ એક્શન મોડમાં જોવા મળી હતી. આગામી દિવસોમાં રક્ષાબંધન સહિત અનેક પર્વ આવી રહ્યા છે, ત્યારે vadodara મહાનગરપાલિકાની આરોગ્ય શાખાએ શહેરના ખોરાકના સ્થળો ઉપર સઘન તપાસ શરૂ કરી છે, જેના ભાગરૂપે પ્રોડક્ટિવિટી રોડ પર આવેલી એક પ્રખ્યાત ખાનગી મીઠાઈની દુકાનમાં દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન આરોગ્ય વિભાગની ટીમે મીઠાઈ અને અન્ય ખાદ્ય પદાર્થોની ગુણવત્તા, સ્વચ્છતા અને તાજગીની ચકાસણી કરી હતી. ખાસ કરીને મીઠાઈઓ બનાવવા માટે ઉપયોગમાં લેવાતા માવાની ગુણવત્તા, વાસી અથવા બિન આરોગ્યપ્રદ વસ્તુઓનો ઉપયોગ અને દુકાનમાં સ્વચ્છતાના ધોરણો જાળવવામાં આવે છે કે કેમ તેની તપાસ કરવામાં આવી હતી. આવી તપાસનો મુખ્ય હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે તહેવારોના સમયગાળા દરમિયાન ગ્રાહકોને શુદ્ધ અને આરોગ્યપ્રદ ખોરાક મળે. આ સાથે જ આરોગ્ય શાખાએ ચેતવણી આપી છે કે જો કોઈ દુકાનદાર ભેળસેળયુક્ત અથવા તો વાસી ખાદ્ય પદાર્થો વેચાતો જણાશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
રક્ષાબંધનના તહેવારને અનુલક્ષીને vadodara શહેરમાં જુદા જુદા વિસ્તારમાં મીઠાઈના નમૂના લેવાની કાર્યવાહી કરવા માટે દરેક વોર્ડ વિસ્તારમાં ગયા છે.
કયા કયા નમૂના લીધા છે આપ ચેકિંગમાં?
આ હમણાં તો સંતરા બરફી સ્વીટ લૂઝનો નમૂનો લેવાની કાર્યવાહી ચાલુ છે.
અને આ જે report છે કેટલા દિનમાં આવતો હોય છે?
ચૌદ દિવસમાં આવશે report. Food safety and standard act મુજબ, કાયદા મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
દિવસમાં કઈ રીતની?
સબ સ્ટાન્ડર્ડ આવશે તો એ મુજબ કરવામાં આવશે. અનસેફ ફૂડ આવે તો કોર્ટમાં કેસ થતો હોય છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.